આદિવાસીઓના મુદ્દા પર આપણે હંમેશા વાતો કરતા આવ્યા છે, પરંતુ હવે આદિવાસીઓના મુદ્દા સાથે સાથે દેશના અલગ અલગ મુદ્દાઓ વિશે પણ આપણે વાત કરીશું અને ટૂંકમાં એ મુદ્દાઓ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. જોહાર, જય આદિવાસી. ભારતમાં હસદેવના જંગલો કાપીને, પર્યાવરણને નુકસાન પહોંચાડીને અને આદિવાસીઓને પોતાની જમીન પરથી વિસ્થાપિત કરવા માટે સરકારી તંત્રનો ઉપયોગ કરનાર ઉદ્યોગપતિ એટલે કે ગૌતમ અદાણી વિરુદ્ધ હવે અમેરિકામાં પણ ફરિયાદ થઈ છે. ભારતના ઉદ્યોગપતિ ગૌતમ અદાણી વિરુદ્ધ અમેરિકામાં કૌભાંડ અને લાંચ આપવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ન્યૂયોર્કમાં બુધવારે દાખલ એક કેસમાં તેમના વિરુદ્ધ અમેરિકામાં પોતાની એક કંપનીને કોન્ટ્રાક્ટ અપાવવાના બદલામાં પચીસ કરોડ ડોલર એટલે કે આશરે વીસ પોઈન્ટ પંચોતેર અબજ રૂપિયાની લાંચ આપવા તથા તેને છુપાવવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. અમેરિકાના પ્રોસિક્યુટર્સ એટલે કે જે સરકારી વકીલ છે, સરકારી વકીલનો આરોપ છે કે અદાણી તથા તેમની કંપનીના જે અન્ય સિનિયર અધિકારીઓ છે તો એમણે રિન્યુઅલ એનર્જી કંપનીને કોન્ટ્રાક્ટ આપવાના બદલામાં જે ભારતના અધિકારીઓ છે અધિકારીઓને પૈસા આપવાનો વાયદો કર્યો હતો. આટલો જ નહીં પણ જે ગૌતમ અદાણી છે તો એ ગૌતમ અદાણી લાંચ આપવા માટે પોતે જે ભારત સરકારના અધિકારીઓ છે તો એમને મળ્યાનો પણ દાવો છે. આ કોન્ટ્રાક્ટથી કંપનીને વીસ વર્ષમાં બે હજાર અબજ ડોલરથી વધુનો નફો થવાની આશા હતી અને આ કેસમાં ગૌતમ અદાણી, તેમના જે ભત્રીજા છે સાગર અદાણી, એ સહિત કુલ સાત લોકોને આરોપી બનાવવામાં આવ્યા છે. જો કે સમગ્ર જે આરોપ છે એ મામલે અદાણી ગ્રુપ તરફથી અત્યાર સુધી કોઈ જ પ્રતિક્રિયા આવી નથી અને એમ પણ તેઓ જલ્દી પ્રતિક્રિયા આપતા નથી. હવે શું છે સમગ્ર મામલો અને કઈ રીતે આરોપ લાગ્યા તેની વાત કરીએ તો ન્યૂયોર્કની ફેડરલ કોર્ટે ગૌતમ અદાણી જ નહીં પરંતુ સાત લોકો પર અબજો ડોલરની છેતરપિંડી તથા રૂશ્વતનો આરોપ લગાવ્યો છે. ભારતીય અધિકારીઓને અબજો રૂપિયાની લાંચ આપવાનું ફંડ અદાણીએ અમેરિકામાંથી ભેગું કરવાનું નક્કી કર્યું અને અમેરિકન તથા જે વિદેશી રોકાણકારો છે તથા જે બેન્કો છે એમની સાથે જુઠ્ઠું બોલવાનો પણ આરોપ છે. આરોપીઓમાં અદાણી ગ્રીન એનર્જી લિમિટેડના અધિકારી તથા ગૌતમ અદાણીના ભત્રીજા સાગર અદાણી અને વિનીત જૈનનું નામ પણ સામેલ છે. આ કેસમાં સિરિલ કેબનેસ, સૌરભ અગ્રવાલ, દીપક મલ્હોત્રા અને રૂપેશ અગ્રવાલને પણ આરોપી બનાવવામાં આવ્યા છે. હવે લાંચ આપવા માટે કઈ રીતે ખેલ ખેલાયો તેની વાત કરવામાં આવે તો અમેરિકામાં લાગેલા આરોપ અનુસાર ગૌતમ અદાણીએ ભારત સરકારના અધિકારી સાથે લાંચ આપવાની યોજના માટે અનેકવાર મુલાકાત કરી. આટલું જ નહીં, અધિકારી અને આરોપીઓ વચ્ચે લાંચ મામલે મેસેજથી વાતચીત પણ થઈ રહી હતી. સાગર અદાણીએ સરકારી અધિકારી સુધી હજારો કરોડની જે લાંચ છે એ સુરક્ષિત પહોંચી જાય તેની ઝીણવટભરી નજર રાખી અને આ જે સમગ્ર ઘટના છે સમગ્ર ઘટનાને ટ્રેક કરવા માટે ફોનનો ઉપયોગ કર્યો. હવે કયા અધિકારીને કેટલા રૂપિયા મળશે તેની સમગ્ર વિગત તૈયાર કરવામાં આવી. વિનીત જૈને પોતાના ફોનમાં તેના ફોટોગ્રાફ્સ રાખ્યા. કયા અધિકારીને કઈ રીતે નાણાં મળશે તેના માટે રૂપેશ અગ્રવાલે એક પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન તૈયાર કર્યું અને પછી અન્ય જે આરોપીઓ હતા તો એ આરોપીઓને પણ બતાવીને સમજાવ્યું. અમેરિકાની કોર્ટમાં રજૂ થયેલા આરોપના મુખ્ય અંશની વાત કરીએ તો ભારતમાં લાંચ આપવા માટે અમેરિકાથી ફંડ ભેગું કર્યું. વર્ષ બે હજાર વીસથી બે હજાર ચોવીસની વચ્ચે અદાણીએ ભારત સરકારનો સોલાર એનર્જી કોન્ટ્રાક્ટ મેળવવા માટે અધિકારીઓને પચીસ કરોડ ડોલર લાંચ આપવા માટે તૈયાર થયા. પછી એક ભારતીય અધિકારી સાથે મુલાકાત કરી. સાગર અદાણી અને વિનીત જૈને સ્કીમ માટે મિટિંગ રાખી.
બાદમાં રૂશ્વતની રકમ ભેગી કરવા માટે અદાણીએ અદાણી ગ્રીન એનર્જી લિમિટેડના કોન્ટ્રાક્ટના નામે અમેરિકાના રોકાણકારો પાસેથી ત્રણ બિલિયન ડોલરનું ફંડ ભેગું કર્યું. બાદમાં એફબીઆઈ અને યુએસ સિક્યુરિટીઝ એન્ડ એક્સચેન્જ કમિશનની તપાસ રોકવાના પણ પ્રયાસ કર્યા. સ્કીમથી જોડાયેલા ઈમેલ, મેસેજ અને એનાલિસિસ ડિલીટ કરી દેવામાં આવ્યા. આમ ટૂંકમાં સોલાર એનર્જીની એક યોજનામાં કોન્ટ્રાક્ટ મેળવવા માટે અદાણીએ ભારતના જે અધિકારીઓ છે તો એ અધિકારીઓને અબજો રૂપિયાની લાંચ આપવાનો વાયદો કર્યો. બાદમાં અમેરિકામાં રોકાણકારોથી ખોટું બોલીને ફંડ ભેગું કર્યું. બાદમાં તપાસમાં અડચણ ઊભી કરવાના પ્રયાસ પણ કર્યા. એફબીઆઈના અધિકારી જેમ્સ ડાન્નીએ કહ્યું છે કે આરોપીઓએ ન્યાયિક પ્રક્રિયામાં હસ્તક્ષેપ કરવાનો પ્રયાસ કર્યો છે. આગળ પણ હિન્ડનબર્ગ દ્વારા ઉદ્યોગપતિ ગૌતમ અદાણી વિરુદ્ધ એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો હતો અને અદાણી દ્વારા કઈ રીતે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તે બાબતે વાત કરવામાં આવી હતી, પરંતુ દેશમાં બેસેલી સરકારે કોઈ પગલાં ભર્યા ન હતા અને હવે અમેરિકામાં ફરિયાદ દાખલ થઈ છે. જે કંઈ જાણકારી હશે તે તમને પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.